નમસ્કાર, India News Gujarat માં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરીએ સુરતથી. તો સુરતમાં ઉત્તરાયણના પર્વે એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. સુરતના Jilani Bridge પરથી બાઇક પર જઈ રહેલા પરિવાર સાથે અકસ્માત સર્જાયો હતો. પતંગની દોરી હટાવવા જતા બાઇક પરનું સંતુલન ગુમાવ્યું અને બ્રિજના ડિવાઈડર સાથે અથડાઈ. પતિ, પત્ની અને પુત્રી 70 ફૂટ નીચે ફટકાયા હતા. આ અકસ્માતમાં પિતા અને પુત્રીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે પત્ની નીચે પાર્ક રિક્ષા પર પડતા તેનો જીવ બચી ગયો હતો, પરંતુ તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે. રિક્ષા ચાલક પણ ઘાયલ થયો છે. ઘટનાને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતથી એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. તો સુરતના ઉત્તરાયણમાં પર્વે આ એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. સુરતના Jilani Bridge પરથી બાઇક પર જઈ રહેલા પરિવાર સાથે ગંભીર અકસ્માત સર્જાયો હતો. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના રીછિયા આટા ગામ.